રામ રામ બધાને. સવારના વાગી ગયા છે 11 અને આપણે આજ જવાનું છે બારે ફરવા માટે. ને અહીંયા કાકા બનાવે છે બેન્ચીસો. જોઈ લે, મલક બધી બેન્ચીસો છે. આપણે નીકળી ગયા બારે હવે. ચા પાણી પી લે. હાઈવે ઉપર ચડી ગયા અહીંયા આપણે. આપણે હવે ક્યાંક ચા પાણી પી લે. અરે, આપણે એક ભાઈબંધ ભેગો થઈ ગયો, એ ગેલેક્સી નો જ છે. આમાં તો જો, અહીંયા ટ્રાફિક તો જો તમે હાઈવે ઉપર. અહીંયા ખટારો ઘાલી દીધો હવે અંદર આવ. આપણે ચા પાણી પી લઈ હવે. ચા પી દે ને ભાઈ. ઓમાં કપ હોય તો કપમાં દેજો. આ ભાઈની ભઠ્ઠી છે. આપણે ચા પી લીધો હવે, હવાના પોરમાં આવી ગયા ચા પીવા. ભાઈ, જઈએ હવે ગાર્ડનમાં થોડીક વાર પછી. જોઈ લે તમે ચા. કેમ હે ચા નો ઘાણો ખાલી. ચા પી લીધી છે આપણે અને હવે આપણે જવાનું આપણે ભાઈબંધના રૂમે. આ હે સીડી, ત્યાંથી જે આપણે જવાનું છે. આ રેસ્ટોરન્ટ છે આપણું. જમવાનું ચાલુ હોય કાયમી, બપોરે, સવારે, સાંજે. ઓહો, સીડી તો જો બહુ પલ્લો હે આમાં, થાકી જાય ચડી ચડીને. અલગ બધી છે. આ બધા આપણા જ ભાઈબંધ હોય ને આપણી જ હોસ્ટેલ છે આ આખી. જોઈ લે કેટલી બધી સીડી છે, ત્રણ માળની હોસ્ટેલ છે. જોઈ લે નજારો તમે.
ઉતાર લીધો બ્લોગ.
વ્લોગ ચાલુ જ છે ભાઈ. ભાઈબંધ ભેગો થઈ ગયો તો કે વ્લોગ ઉતાર લીધો કે નહીં? આ રહ્યા આપણા ભાઈબંધ જેવા, અહીંયા વાટ જોઈને ઊભો તો. ક્યાં નહીં કોઈ રૂમમાં?
છે જ નહીં કોઈ.
તો ક્યાં?
નથી કે અમારે.
તો આ રૂમ ને શું થયું?
પાણી પડતું.
ક્યાં તો તમારો રૂમ ક્યાં બીજો?
આ બાજુ.
હલાલ. અરે, ઓલો ભાઈબંધ જો લેસન કરે છે. આ રૂમ બદલાવી નાખ્યો કાં હવે? ઈ કા? આ ભાઈબંધ નો રૂમ હે, જોઈ લ્યો તમે અહીંયા રૂમ. આ એક ભાઈબંધ પાણી પીએ.
આ ઠેલા લાગી ના આટલા બધા?
છ છ જણા.
આટલા બધા?
ન્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ. બીજા તો ઓલા બે ગયા બધા.
ક્યાં બીજા બધા ક્યાં? ટ્યુશનમાં. હલે ફોન મૂકને તું હવે. હું જોસ? એડિટિંગ કરે છે આ ભાઈ, અને થોડોક સપોર્ટ કરતા રહેજો તમે. ફૂલ એડિટિંગ નો માસ્ટર છે. બતાવાય એડિટિંગ કરે રીલ બતાવ તારી. કર આખી ખોલ, અવાજ કર. આ એડિટ કરી રીલ. ભાઈબંધને સપોર્ટ કરતા રહેજો ને આપણે કરતા રહેજો ભેગા સપોર્ટ. હવે ક્યાં જવાનું આપણે?
આજી ડેમ.
આજી ડેમે જાવે. આપણે નીકળી ગયા બીજા ભાઈબંધના રૂમે આજી ડેમે જવા માટે. ફાઇનલી મિત્રો, આપણે આજી ડેમે જવા નીકળી ગયા છીએ. અને આમ જોઈ લ્યા, કૂતરા અહીંયા ક્રિકેટ રમે છે. અહીંયા અમે ક્રિકેટનું ગ્રાઉન્ડ છે અમારું, અને ઓલી છે અમારી હોસ્ટેલ જો. અને આ બે ભાઈબંધ આપણા ભેગા આવે છે, અને આ બીજા ત્રણ ભાઈબંધ અહીંયા છે. આવો આવ. જોઈ છે આપણે આમ ગઈએ. ચાલુ જ છે બસ.
વ્લોગ તારે ચાલુ જ રાખવાનો, ગમે તે વહી જાય તો જેટલી ક્લિપ તારે સારી લાગે એટલી નાખી દેવાની.
હા, આપણે પૂગી ગયા ફાઇનલી આજી ડેમે પૂગવા આવ્યા. અહીંયા રસ્તો છે, હમણાં થોડીક જ વારમાં પૂગી જાય આજી ડેમે. હા, ભાઈબંધ આપણે કઈક સલાહ દઈએ. હું કેતો તો બોલ.
વ્લોગ છે ને તારે ચાલુ જ રાખવાનો, જેટલી ક્લિપ તને સારી લાગે એટલી નાખી દેવાની, બાકી બધી કટ કરીને સરખો વ્યવસ્થિત વ્લોગ બનાવી નાખવાનો.
તો આવા આપણે બોલી શકતા નહીં, પહેલી વાર જ વ્લોગ ચાલુ કર્યા છે, કાંઈ આપણે બોલાવું તો જોઈએ ને, તો એનું શું કરવું?
મારે તને શું છે?
તો એ તો વાત છે.
તો ધીરે ધીરે પ્રેક્ટિસ થતી જાય તો બોલાતું જાય.
પ્રેક્ટિસ તો કઈ રીતે કરવી જ જોઈએ ફૂલે ફૂલ.
તો શરૂઆતમાં તાર બધાને એવું છે, બોલાય નહીં, પછી બોલાતું જાય.
આ ભાઈબંધ મૂંઝાઈ ગયા એવું લાગે, કાંઈ નહીં બોલતો. બોલને કાંઈક તું મોટા.
હું બોલું ભાઈ, બોલવા જાવ.
બોલવા જેવું શું નથી.
કાલ તો જવાનું ને વિઝિટમાં આપણે.
કાલે જવાનું વિઝિટમાં.
ક્યાં હે ક્યાં?
ગોંડલ ચોકડી.
ઓહો. મરી ગયા હે કા ગરમી ને માને.
વરસાદ આવી જાય તો મેળ આવી જાય.
તો નહીં જવાનું વરસાદ આવે. પ્લાન તમને જો ખરેખર પ્લાન તમારી કારણે જ છે.
તો
જોરદાર જોઈએ એવા. એટલે આપણે આજી ડેમે પૂગવા આવી ગયા અહીં. આ બગીચો હે. આ ઝીણકા છોકરાઓનો રમવાના બધા લસરપટ્ટી ને ઘણા બધા સાધન છે ને આ બાજુ એક મંદિર છે, ડમેશ્વર મહાદેવ. હાલો મંદિરે જતા હોય.
મંદિર પછી જાવ.
અને આ ભાઈ અહીંયા આરામથી રસ્તા વચ્ચે હોતા હે. કયું મંદિર હે? આજી ડેમ હિલ ગાર્ડન આ બાજુ હે ને આ ડમેશ્વર મહાદેવની ગૌશાળા હે.
તુલસીપુરા.
ઓલું આયા ગાર્ડન હે આ બધું અને આ સાઈડ મંદિર હે ને ઓલી બાજુ આજી ડેમ હે. જો આ ગાર્ડન પૂરું થાય ને એટલે ઝાડવા તા જેવા. મંદિરના દર્શન કરી લઈએ આપણે હવે. સીતારામ ડમેશ્વર મહાદેવ મંદિર આશ્રમ તથા ગૌશાળા, ગૌશાળા પણ છે હો અહીંયા. મંદિરના દર્શન કરી લઈએ આપણે હવે. આપણે દર્શન કરી લીધા છે અને હવે પહેરી લે આપણે આપણા ચંપલ. જઈએ આજી ડેમે હવે બાજુના ગાર્ડનમાં આજી ડેમે જઈ આવી. ચાલો હવે આપણે મળીએ ડાયરેક્ટ આજી ડેમની ઉપર. ફાઇનલી મિત્રો આપણે આજી ડેમમાં પૂગી ગયા છીએ અને આ છે આપણો આજી ડેમ, જોઈ લ્યો તમે.
ઊંચો છે.
ટ્રાફિક એમ હે અહીંયા આજને. આજ રજા હે, શનિવાર હે. કયો વાર હે આજે? ઓય, આજ કયો વાર હે? વાર કઈ આજે?
શુક્રવાર.
શુક્રવાર હે. મેં કીધું આજે રવિવાર હે, પણ રવિવાર નહીં તો કેવડી ટ્રાફિક હે જોઈ લ્યો. કબૂતર ને અને આજી ડેમે અહીંયા બોર્ડ મારેલો છે, ખાસ સૂચના નોંધ આપેલી છે. ગાંઠિયા, બ્રેડ, પ્લાસ્ટિક તથા ફુલારના ફોટા, માતાજીની છબી, કોઈ પણ પ્રકારની વસ્તુ પાણીમાં નાખવી નહીં, કેમ કે એમાંથી જીવજંતુને નુકસાન કરે, માછલીને ને. આ બાજુ માછલી ઘર છે અને ઓલા તો બે પૂગી ગયા મોરલાની જેમ
有人。
બેહી ગયા. આમ જોઈ લે આજી ડેમમાં કેમ છે, મસ્ત વ્યૂ આવે હો. બાકી અહીંયા આ બધી જારી નાખેલી ને કોઈ ગળી ના જાય આમાં, પડે કોક ડેમમાં, નકર અહીંથી ડાયરેક્ટ હરંગ લગી જારી નાખેલી જો કે છે અહીંયા લગી. થોડુંક ઝૂમ કરીને દેખાડ દઉં. અને આ કબૂતર તો હોય જ એટલા બધા, નકરા કબૂતરનો જો આ ચબૂતરો છે. અને આ તો જો માટલું એક, અને ઓલી ટેકરી છે, ત્યાં બધા ફોટા પાડતા હોય. જોરદાર લોકેશન હે ન્યાય. આપણે પૂગી ગયા ફાઇનલી ઊંચાઈ ઉપર એકદમ. જોઈ લ્યા આજી ડેમ.
આ છે આજી ડેમ વ્યૂ પોઈન્ટ.
આપણે પૂગી ગયા જારી વાળાની અંદર. જોઈ લ્યો, આમાં હરંગ જારી નાખેલી છે એટલે કોઈ આમ પડી ના જાય, ને આના જેવા બે પડી જાય અંદર આમાં. અને આ ઊંડો બહુ છે હો દરિયો તો આ. અને જીગા શું કહેવાય, દરિયો જ કહેવાય કે ડેમ કહેવાય કા? પણ ઊંડો ઈમ હે અને લાંબો એટલો હે. અને આને કોકનો ફોન આવી ગયો, કિનો હે? આને આવ્યો લે એટલી વારમાં. હલો.
આજી ડેમ.
આજી ડેમ થી નીચે ઉતરી ગયા ને અહીંયા હતા આપણે કબૂતર નો ચબૂતરો. જોઈ લે કેટલા બધા કબૂતર છે. ચણ ચણ પણ એટલું પડ્યું છે અહીંયા. અને હવે જઈ બીજું એક ગાર્ડન છે હજી એક અંદર, ત્યાં આટો મારતા આવી. કબૂતર તો જો ઉડે અહીંયા. અને આ બે તોયડા જ જાય છે આગળ આપણાથી. પાણી ભર્યું છે બગીચામાં અહીંયાથી. આપણે પૂગી ગયા છે ફાઇનલી છેલ્લા ગાર્ડને. આ મૂકી અને જો આ જારી દેખાય, એના પછીની આ જારી રહી ને ઓલ બાજુનું હે ઈ છેલ્લું ગાર્ડન હે. એના પછી અહીંનો બગીચો પૂરો થઈ જાય છે. જોઈએ આપણે અંદર જઈને. ફાઇનલી મિત્રો, આપણે બગીચામાં પૂગી ગયા છે અને આપણે ગળી ગયા, અંદર એન્ટ્રી કરી નાખી છે. અને આ બે આવે છે આપણે ભેગા ને ભેગા. આ હે જોઈ બગીચો, કેવડો મોટો બગીચો હોય તો જો. આમાં તમે ફર્યા રાખો ને આખા રાજકોટના આજી ડેમમાં. આજી ડેમ એન્ટ્રી કરી લ્યો ને એટલે અહીંયા ત્રણ બગીચા છે. ત્રણ બગીચા ફરી લ્યો ને બપોર થઈ જાય ને થાકોડો એવો લાગી જાય તમને. એટલા બગીચા અહીંયા લગભગ 50-60 વીઘાનો તો ખાલી બગીચા છે. આ તો હજી એક બગીચો હે આવડો. હજી બે એને એક રસ્તામાં આવ્યો તો તમે જોયો હોય તો નાનકડો હતો, બીજો એની અંદર પણ એક હતો. આમ માછલી ઘરથી ઉપર જવાય ને ત્યાં ઝાડવા ને છાંયો ને પવન ને એમ આવે છે બાકી અહીંયા. હે બોલ ને,
જમાવટ હે બાકી.
જમાવટ તો હોય ને મને કઈ દેખાય કચરો એક. આનો શેપ કેમ કાપેલો છે? હા, અહીંયા રાખે આપણો. હણ કા આવે?
ના હે.
હા, એ ને જો આ જોયું કેમ અહીંથી વળી કાપવાનું બાકી છે હજી. આટલું કાપ્યું હજી અને અહીંથી આ બધું હજી આમ કાપવાનું બાકી રહી ગયું છે. આનો શેપ જો ને આનો શેપ જો.
બપોરે જમવાનું બાકી લાગે.
હજી આ બધે લગભગ જમવા ગયા છે, બપોર ટાણું થયું મૂકીને વયા ગયા છે. આ ગઈઢી થઈ ગઈ એવું લાગે એટલે આને હે ને થોડીક થોડીક વાઢી નાખે અને શેપ આવી જાય બરાબર. હા તો જેવું ઝાડવા કઈ ટાઈપના છે ક્યાં? એ અંદર તો એક આવા હુતા હે જોયું, ગલુડિયા હુતા એટલે એની અંદર પારી ગયો. ગલુડિયા નથી આ તો કઈક મોટા બીજું હોય કે ગલુડિયા હે.
ગલુડિયા છે.
એના માટે દૂધ છે. દૂધ રેખા.
આના માટે જો એનો નાસ્તો અહીંયા રાખ્યો છે જમવાનું. અહીંયા આરામથી હુતા હે, આવો છાંયો હે, ઠંડા વાળી વાતાવરણ હે, પાણી વાળું વાતાવરણ, એટલે નીંદર સારી આવી ગઈ હે, એટલે ઉઠતાય નહીં એટલો અવાજ કરીને તો. કેમ એ જગ્યા ગોઈતી છે પાણી તો જો. આપણે તો આટો મારી લઈ બગીચામાં. હવે અહીંયા કામ ચાલુ છે, આ બધે અડધું કામ થઈ ગયું છે, આ બાજુ થોડુંક બાકી રહી ગયું છે, હજી ચાલુ છે આ કામ. સાયકલ પડી અહીંયા જોયું, આ લગભગ 1800 ને ઈસવીસન 1945ની સાયકલ હશે. તમે તો જોઈ નહીં હોય કોઈ દી, હું દેખાડી દઉં. ઓલો ભાઈ બન જો હોય તો તમે ક્યાં ગયો? એને કેમ હેલ્મેટ પહેર્યું હોય એનો? હવે હંતાઈ ગયો, હાથ નીકળ્યો બારો. બંધ કરવાનો જ નહીં થતો, આપણે ચાલુ જ રાખવાનો છે. શું કહેવાનું થાય તમારું કે કરી દેવાય બંધ? હે
ચાલુ કરી દેવા.
તો ભાઈ ને અહીંયા જો મોટા ઝાડવા આવી ગયા ને અહીંયા ખૂણો આવી ગયો છે. હવે અહીંયા લગભગ તો બધી મોટા જ ઝાડવા છે. જો આમ લાઈટો ને એમ ગોઠાવેલી છે અહીંયા ને અહીંયા ને અહીંયા ને આમ હરંગ લાઈટો ગોઠવી દીધી. આપણે પૂગી ગયા અહીંયા ગાર્ડન છે, ત્યાં બધા હિંચકા ને આ હે કસરત કરવાનું, લસરપટ્ટી, હિંચકા અહીંયા. ને આમાં બોર્ડ મારેલો છે કે 12 વર્ષથી નાના બાળકોને જ બેસવાનું છે, આવા ના હાલે મને કા ભાંગી ક્યાંક. બેહું આમાં બે તો ખરી. આ બગીચામાંથી આપણે એન્ટ્રી રિટર્ન કરી નાખી છે. બપોરનો ટાણો થઈ ગયો ને આપણે હવે જમવાનો ટાણો થઈ ગયો છે. અને જો હું કહેતો હતો ને બોર્ડ મારેલો તમે 12 વર્ષથી ક્યાં ગયો આ બાળ ક્રીંડાળ વાંચતા નહીં આવડતું.
शाबाश बेटा, बहुत बढ़िया।
બાલ કિંડા.
બાળ કિંડાળના સાધનોનો ફક્ત 12 વર્ષથી નાના બાળકો માટે જ તેમની ઉંમરની વ્યક્તિએ બેસવું કે રમવું નહીં. આ નાના છોકરા માટેનું હે ભાઈ. આગળ જઈએ અને જોઈએ તો આ બગીચામાંથી જાવ કે કેવા પ્રકારના જાનવર જોવા મળ્યા. આને શું કહેવાય જરીક કમેન્ટ કરીને કહેજો. આને તો જીરાફ કહેવાય, આને આ બીજો એક છે હાથી છે, અને આ મોટો હાથી અને મિની હાથી, મોટો હાથી. અને આમાં ઘણા બધા છે. જો ઈ બનાવટ કેમ કરેલી છે એને. અહીંયા લોખંડના બધું પેલા બનાવ્યું લોખંડથી એવું, ને પછી એની ઉપર આ શું કહેવાય આને બાંધી દેલા, શું કહેવાય એને?
કેમ છે જોઈ લે તમે. દાંત કાઢી લે આવે નથી, એનું નામ શું કહેવાય મને નથી ખબર.
તો કોમેન્ટ કરી જણાવજો.
હા, કોમેન્ટ કરી નાખજો. ઘણા બધા પ્રાણી પક્ષી છે, પ્રાણી જ છે જો કે પક્ષી તો નથી. અને આ ઘણા એવા શેપ છે જો આ ગોલ ને ફોટા પાડવા માટેની જગ્યા હારામાં આવેલી છે.
ફોટા પાડવા માટે બેસ્ટ જગ્યા.
આ એમ કે છે આપણો ભાઈબંધ. આ નકરો આ બાજુનું એક ગ્રાઉન્ડ જ એનું છે જો આમ. અને વરી અહીંયા લાઈટ નાખી દીધી લે બે. અહીંયા ફોટા પાડવા હોય તો પછી આને ઉપાધિ જ નહીં તમને કા.
હા, રાતે આવીને શું કરું હે?
રાતે અહીંયા આવવું હોય ને પણ તમારે તો લાઈટ કઈ પેટે, દિવસના લાઈટની જરૂર પડે.
બંધ.
હા, એ બગીચામાંથી આપણે નીકળી ગયા અહીં હવે ફાઇનલી. હવે તો આપણે જવું જ જોઈએ, હવે ભૂખ લાગી છે એકદમની. અને હવે આ જોઈ લ્યો આ ભાઈબંધ તમારો પટપટાવે છે, પટપટ કરે છે, ચંપલ મફત આવે તમને. બે ભાઈબંધ નીકળી ગયા આપણાથી આગળ. અને હવે જઈ આપણે શું કહેવાય, આપણે રૂમે નીકળી જઈએ હવે. હવે તડકાના ઘલાઈ જાય ક્યાંક એમ કે છે બોલો.
વરસાદ આવી તો ભલાઈ જાય.
વરસાદ આમાં આવે એવું લાગે છે તમને? જોજે
તો આવી જાય હો.
ગરમી થાય એ બધી.
ગરમી થાય છે તો એસી બેસી લઈ લઈએ. હા, એ નાખી દે તો થાય. ગરમી થાય ફૂલ. મને
બપોરા થઈ ગયા ને
બપોરા થઈ ગયા, ભૂખ લાગી ગઈ, ખાઈ લઈએ.
આવી ગયા.
આ બધા ખાઈ છે, આપણે ખાઈ લઈએ હવે. ક્યાં હાલ આમ શોર્ટકટ મારીએ. ત્યાં અહીંથી આમ શોર્ટકટ જવાય. રોગમાં એટલું ફરવા ના ગયા હું. હવે ઓલા જો ઓલા ખૂણેથી જવાય શોર્ટકટ. ઝૂમ કરીને જરીક દેખાડી દઉં તમને. એ ઓલો ખૂણો તમને દેખાતો હે, યો એલો લીમડો રહ્યો, જ્યાં ઓલો લીમડો રહ્યો ને ત્યાંથી શોર્ટકટ જવાય. અને નકર હવે ઓલું બધું ફરવા જવું પડે. આખો બગીચો હે, અહીંથી આમ ફરવા જવું પડે. પછી આજી ડેમ જ્યાં ઓલો આવે ઈ ફરવા જવું પડે. એના કરતા શોર્ટકટ વહી જવાય, ઘાય ઘા પૂગી જાય. હા હા હા, કંટાળી ગયા હવે, તડકો લાગે છે એકદમ નો, ભૂખ લાગી છે. હવે જઈએ રૂમે આપણે. થોડો થોડો પવન આવ્યો જો. આ ભાઈબંધ હરખાય થોડોક વધારે. એ આપણે શોર્ટકટ મારી હવે અહીંથી. આ એક શોર્ટકટ રસ્તો છે જે ઓલો ભાઈબંધ આપણે વયો ગયો અને હવે આપણે ચડી જઈએ. અને આપણો ભાઈબંધ હજી એક આવે છે જો, બાખામાંથી નીકળ્યો. એ ભંગા અહીંયામાં ક્યાંક. હા, ડાયરેક્ટ આપણે નીકળી ગયા અહીંયા.
ડેમેશ્વર મહાદેવ.
ફાઇનલી મિત્રો આપણે બગીચાની બહાર નીકળી ગયા છીએ. અને આ કોકનો ફોન આવી ગયો છે જો.
હા, થઈ ગયો.
બાબુ સોના વાલા.
આ ઓલું ન્યાને લખાયું હતી તનવા.
હા, તો કરી ના.
કેમેરાથી બે. હા ભાઈ બન જો કામ નો આમ કામ પડે ને એટલે આને મળવાનું આપણે, બરાબર ને?
ના, મારી નહીં.
બરાબર.
બરાબર.
થોડા ખાઈ જાય.
હાલો હવે આપણે હે ને જઈ, બીજું કઈ થાય નહીં.
ખાઈ જાય.
વાંચીને હું ખાઈ લેવું ને.
હા, ખાઈને પછી લેક્ચરમાં.
ના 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 ના, કઈ નહીં.
તારો હજી ફોન નથી પૈટો હજી એને વળી હમણાં એનું કેવું અહળ આવે તમે જો ખાલી જોયું જોયું છોકરો શરમ ઝૂંપડીએ પૂગી જોયું.
હા, હાલો, આ ફોટો
આપણે અહીંયા બે બેઠા હતા બાઘડ બિલ્લા, એ એક ને આ બે, એ જેવો દોડે નહીં વાહે. જોયું, રેવા દે તું. હો હો, આ જો તમને ઓલો કેતો હતો ઓલો બગીચો, આ પેલો બગીચો હે રોડની બાજુમાં. આગળ જતા જઈએ તો અહીંયા જો ઝીણકા છોકરા વિડીયો લા ખાઈ રહી હિંચકો. બગીચો હે અહીંયા ઝીણકા છોકરાઓનો. જોઈ લે કેમ હિંચકા ખાય છે ઝીણકા છોકરા. તાર ખાવાય ભાઈબંધ?
ના ના, ચીંગા તો ખાઈ લીધા, હવે ના ખવાય.
હવે ના ખવાય? કેને કીધું ના ખવાય?
હવે નથી, કોઈ જોઈ જાય તો.
જઈ જાય તો શું થાય?
એટલે કોઈક માથે હવે. ઓલું જોઈ નતો ફોટામાં, નોટિસ બોર્ડમાં 12 વર્ષ નાના બાળકો માટે છે.
કોઈ કાંઈ ના કે. હે,
નાના બાળકો માટે 12 વર્ષથી. એમાં આટલો અહીંયા છે.
એ તો ન્યા હતો ને, અહીંયા થોડો હે. એવું હે, મેં તો વાંચ્યો નહીં. અહીંયા કેવડો ચડાવ છે, જો તો આ ચડી નથી શકતા. હા, એ જે પડો નહીં હો. ઓહ, હા, તો નદી જેવું લાગે છેલ્લું આખું. આપણે અહીંયા પૂગી ગયા છે ગ્રાઉન્ડ તરફ અને આ ભાઈબંધ બે ગળે છે જો આમાંથી ગુડકે છે. ગુડકી તો હકશો ને તમે? ગુડકી તો લે લે, વાંધો ના આવ્યો. ફાઇનલી આપણે પૂગી ગયા અહીંયા આ ગ્રાઉન્ડે, આપણા ક્રિકેટના ગ્રાઉન્ડ. હમણાં કેટલા દી થયા રમવા નહીં આવ્યો અહીંયા. આપણે હવે એક દી આવું ગયો છે. અહીંથી આપણી હોસ્ટેલ દેખાય છે. આ આપણી હોસ્ટેલ છે, અહીંયા જવાનું છે જમવા આપણે હવે. ચાલો હવે આપણે જમી લઈ, પૂગી જઈએ હોસ્ટેલે, પછી મળીએ કાલે હવે બીજા વ્લોગ સાથે. એટલા ત્યાં સુધીમાં બધાને રામ રામ.